જરા વિચાર કરીએ.
ગરમીમાં આપણને પાણી ના મળે તો શું થાય?
ગરમીમાં આપણને છાંયડો ના મળે તો શું થાય?
હાર્ટ એટેકે આવે અને મૂર્છિત થઈને નીચે પડી બી જવાય.
બ્લડ સર્ક્યુલેશન વધવાથી પગમાં સોજા આવી જાય.
ચક્કર જ આવે ને ગરમીમાં પાણી ના મળે.
ચામડી ઉપર લાલ ચાંદા પડી જાય.
જો લૂ લાગી હોય તો માણસ બીમાર પડે.
અને આવું કંઈ નહીં થતું હોય.
ઉડતા ઉડતા નીચે પડી જાય અને મૃત્યુ પામે.
આપણા ઘર આંગણમાં,
ઘરની છત પર,
ઓફિસની આગળ
હવા કુંડા લગાવી પાણી અને ખોરાક પૂરું પાડીએ,
જેથી કરીને પાણીની શોધમાં ભટકતા પક્ષીઓનું અકારણ મોત ના થાય.
ગરમીના 4 મહિના પક્ષીઓને આપણી જરૂર છે.
બાકીના 8 મહિના એ જાતે જ ખોરાક અને પાણી મેળવી શકે.
C2C પરિવાર પાણીના ઠીબ અને પાણી ચકલીના માળા માટે નિઃશુલ્કમાં વિતરણ કરશે, આવીને લઈ શકો છો.
જય હિન્દ.
જય હિન્દ.
જય હિન્દ.
જય હિન્દ.
જય હિન્દ. જય હિન્દ.
જય હિન્દ. જય હિન્દ.
જય હિન્દ.
જય હિન્દ. જય હિન્દ.
જય હિન્દ.